અને આ તમામની વચ્ચે હાલ એક સૌથી મહત્વના સમાચારની વાત કરીશું. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઓલિમ્પિક 2024ને લઈને આ મહત્વના સમાચાર. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને ચોથો બ્રોન્ઝ મળ્યો છે. ભારત માટે વધુ એક સારા સમાચાર, ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ત્યારે ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ મળ્યો. બ્રોન્ઝ મેડલ માટેની મેચમાં ભારતે સ્પેનને પટક્યું છે અને સ્પેનની સામે જીત પ્રાપ્ત કરી છે. ભારતીય ટીમે સ્પેનને 2-1થી હાર આપી છે અને ચોથો બ્રોન્ઝ મેડલ ભારતે પોતાના નામ કર્યો છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને વધુ એક સફળતા મળી છે. ભારતીય હોકી ટીમે ભારતને આ સફળતા પ્રાપ્ત કરાવી છે. ચોથો બ્રોન્ઝ મેડલ ભારતને પ્રાપ્ત થયો છે. બ્રોન્ઝ મેડલ માટેની મેચમાં ભારતે સ્પેનને હરાવ્યું છે અને આ મેચ ખૂબ વધારે રોમાંચિત રહી હતી. 2-1થી હાર આપી. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચૂક્યા છે. મુફદ્દલ, વધુ એક બ્રોન્ઝ મેડલ ભારતના નામે થઈ ચૂક્યો છે.
સ્પેનને 2-1થી હરાવીને ભારતે બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. આ સતત બીજી વાર ભારતીય હોકી ટીમે ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ પહેલા ગત ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભારતે આવી જ રીતે બ્રોન્ઝ મેડલ મુકાબલો રમ્યા હતા અને એ જીત્યા હતા. એ જ પ્રમાણે આ વખતે પણ સ્પેન સામે ભારતનો મુકાબલો હતો, બ્રોન્ઝ મેડલ મુકાબલો હતો, જેમાં છેક સુધી, છેલ્લી ઘડી સુધી, છેલ્લી મિનિટ સુધી રસાકસી જોવા મળી હતી. ખાસ કરીને છેલ્લી 3 મિનિટ સૌથી ઇન્ટરેસ્ટિંગ રહી હતી, કેમ કે સ્પેને જબરજસ્ત અટેક કર્યો હતો. 2-1થી પાછળ ચાલી રહ્યા હતા. જો સ્પેન એક ગોલ મારી દે તો આખી મેચ પેનલ્ટી શૂટઆઉટમાં જતી રહે અને ત્યાં પછી જે 5-5 ગોલ મારવાના હોય એમાંથી જે વ્યક્તિ ગોલ અટેમ્પ્ટ કરી શકે, જેમનો ગોલ સક્સેસફુલ રહે, એ ટીમ જીતી જાય. એટલે પેનલ્ટી શૂટઆઉટમાં જવા માટે સ્પેને તમામ પ્રયાસો કર્યા, વારંવાર વિડીયો રેફરલ લીધા, પેનલ્ટી કોર્નર પણ છેલ્લી 3 મિનિટમાં સ્પેનને 3 વાર મળ્યા. પણ ફરી એકવાર પ્રશંસા કરવી પડશે ભારતના ડિફેન્સની. ભારતના જે ગોલકીપર છે પીઆર શ્રીજેશ અને સાથે સાથે બાકીના ખેલાડી જે ડિફેન્ડર, ભારતના મેઇન ડિફેન્ડર અમર રોહિદાસ, જે સેમીફાઇનલમાં નહોતા રમી શક્યા રેડ કાર્ડ મળ્યું હોવાના કારણે, એ આ વખતે હતા અને બંને ભેગા મળીને અને એ સાથે ભારતનો આખી જે ડિફેન્ડિંગ ટીમ હતી એમણે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું અને સ્પેનને ગમે તેમ કરીને એ બીજો ગોલ ન ફટકારવા દીધો, જેનાથી એ બરાબરી પર આવી જાય. જો બરાબરી પર આવી ગયા હોત તો પેનલ્ટી શૂટઆઉટમાં મેચ જાત, પણ એવું થયું નહીં, કેમ કે સ્પેનનો અટેક સ્ટ્રોંગ હતો તો ભારતનું ડિફેન્સ એના કરતા વધારે સ્ટ્રોંગ હતું. છેલ્લી મિનિટોમાં ખૂબ જ રોમાંચક રસાકસી જોવા મળી, પણ અંતે ભારતે કરી બતાવ્યું જે આ પહેલા પણ ભારત કરી ચૂક્યું છે અને ફરી એકવાર ભારતને બ્રોન્ઝ મેડલ મળ્યો છે. આ સાથે ઓલિમ્પિકમાં હવે ભારતના કુલ મેડલ 4 થઈ ગયા છે, ચારે ચાર બ્રોન્ઝ મેડલ છે. જી.
જી મુફદ્દલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ સહયોગી વિજય દેસાઈ પણ જોડાયા છે. વિજય, આ મેચ ખૂબ વધારે રોમાંચિત રહી, ભારતને નામ વધુ એક ગૌરવ પ્રાપ્ત થયું છે, પરંતુ આ તમામની વચ્ચે આ મેચમાં ક્યાં ટર્નિંગ પોઈન્ટ?
ഞങ്ങൾ ആദ്യമായിട്ടാണ് ഇങ്ങനെ വീട്ടിൽ വന്ന് ആദ്യമായിട്ടാണ് ഗെയിം കാണുന്നത്. അതിങ്ങനെ സക്സസ്ഫുൾ ആയതിൽ വളരെയധികം സന്തോഷം.
વિજય, આપની પાસેથી માહિતી મેળવીશું. વધુ એક ગૌરવ ભારતને પ્રાપ્ત થયું છે, ત્યારે આ મેચનો ટર્નિંગ પોઈન્ટ ક્યાં રહ્યો?
બિલકુલ, સતત બીજી ઓલિમ્પિકમાં ભારતીય પુરુષ હોકી ટીમે બીજી વખત ચંદ્રક મેળવ્યો છે. એટલે કે છેલ્લા 50 વર્ષમાં આ બીજી વખત એવું બન્યું છે કે સતત બે ઓલિમ્પિક્સની અંદર ભારતની હોકી ટીમ છે તેને ઓલિમ્પિક્સની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો હોય. આની અંદર સ્પેનને 2-1થી હરાવ્યા છે. કેપ્ટન હરમનપ્રીત સિંહે બે શાનદાર ગોલ કર્યા અને તેને કારણે ભારતે જે આગળ લીડ કરી હતી તે લીડ છેલ્લે સુધી જાળવી રાખી. જો કે છેલ્લી મિનિટોની અંદર ભારે રસાકસી જોવા મળી હતી, પરંતુ જે પ્રકારે ભારતીય જે ગોલકીપર છે શ્રીજેશ, તેને જોરદાર ગોલકીપિંગ કરીને આખરી જે 2 મિનિટની અંદર આપવામાં આવેલા જે પેનલ્ટી ગોલ છે, જે પેનલ્ટી કોર્નર છે તે નિષ્ફળ બનાવ્યા હતા અને આખરે ભારતનું સપનું સાકાર થયું છે અને ભારતીય પુરુષ હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. આ અગાઉ પણ જ્યારે ઓલિમ્પિક્સની અંદર છે એ વખતે પણ ભારતીય ટીમે જર્મનીને હરાવીને અગાઉની જે ગત ઓલિમ્પિક છે તેની અંદર પણ મેડલ જીત્યો હતો. જોકે આ વખતે ફરીથી બ્રોન્ઝ માટે જ્યારે સ્પેન સાથે રમવાનું થયું ત્યારે 2-1થી ફરીથી બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. સૌથી મહત્વની બાબત આની અંદર ગોલકીપર પીઆર શ્રીજેશ છે. જો કે આ તેની કારકિર્દીની છેલ્લી મેચ રમી રહ્યા છે શ્રીજેશ, પરંતુ તેમને જે પ્રકારે શાનદાર પરફોર્મન્સ આખી ઇવેન્ટ્સ દરમિયાન આપ્યું છે, આખી ઓલિમ્પિક્સ દરમિયાન આપ્યું છે, તેને કારણે ભારત આખરે બ્રોન્ઝ મેડલ જીત્યું છે અને આ પેરિસ ઓલિમ્પિકની અંદર ભારતનો આ ચોથો બ્રોન્ઝ મેડલ છે. આપણી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ પણ જોડાયા છે. મુફદ્દલ, ભારે રસાકસી ભરી આ મેચ રહી અને આખરે ભારતે ચક દે ઇન્ડિયા જે આપનું સપનું હતું તે સપનું સાકાર કર્યું છે.
બિલકુલ વિજય, જે રીતે ક્રિકેટની વાત કરીએ તો ધ વોલનું બિરુદ રાહુલ દ્રવિડ પાસે છે ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં. એમ જો ભારતીય હોકીની વાત કરીએ તો 100% ધ વોલનું બિરુદ પીઆર શ્રીજેશને મળવું જોઈએ કે એ તેમની અંતિમ જે મેચ રમી રહ્યા હતા, ઓલિમ્પિક મુકાબલો રમી રહ્યા હતા, એમણે ફરી એકવાર એવો ડિફેન્સ કર્યો, એવી વોલ એમણે બનાવી કે સ્પેનના ખેલાડીઓએ ગમે એટલા પ્રયાસો કર્યા, ગમે એટલા પેનલ્ટી કોર્નર લીધા, ગમે એટલા, પણ એને ગોલમાં તબદીલ ન કરી શક્યા. સૌથી વધારે પીઆર શ્રીજેશનો રોલ છે તો એટલો જ રોલ કેપ્ટન હરમનપ્રીત સિંઘનો છે. લીડિંગ ફ્રોમ the front એ રીતે હરમનપ્રીત સિંઘ રમ્યા છે અને અત્યાર સુધીમાં હરમનપ્રીત સિંઘે કુલ આ આખા ઓલિમ્પિકમાં 10 ગોલ માર્યા છે. આ મેચમાં 2 ગોલ અને ટોટલ જો એમના ગોલ ગણીએ તો 10 ગોલ, એટલે ભારત બ્રોન્ઝ મેડલ સુધી પહોંચ્યું એમાં સૌથી વધુ જો કોઈનો ફાળો હોય તો હરમનપ્રીત સિંઘનો છે. શાનદાર રમત એમણે શરૂઆતથી દેખાડી. એક જે આપણી નબળાઈ હતી સેમીફાઇનલમાં કે આપણા મેઇન ડિફેન્ડર અમર રોહિદાસ નહોતા, એ ફાઇનલમાં હતા, એટલે એનાથી પણ ભારતનો ડિફેન્સ મજબૂત બન્યો. વધુ એકવાર ભારતને આ સફળતા મળી છે. રાધા.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ભારતને નામ આ વધુ એક ગૌરવ પ્રાપ્ત થયું છે.